પારડી નેશનલ હાઈવે પર કપાસનો જથ્થો ભરેલી ટ્રક પલટી ખાઈ જતાનો લાઈવ વીડિયો સામે આવ્યો. અકસ્માત બાદ ડ્રાઈવર ઘટના સ્થળ પરથી ફરાર. પારડીના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મુંબઈથી અમદાવાદ જવાના માર્ગ પર સવારે પાંચ વાગ્યાની આસપાસ કપાસનો જથ્થો ભરેલી ટ્રક પલટી મારવાની ગંભીર ઘટના બની હતી. ટ્રક નંબર આરજે સત્તાવીસ જીઈ એકાણું બત્રીસના ચાલકે કોઈ કારણસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી ગયો હતો, જેનો લાઈવ વીડિયો સામે આવ્યો છે. અકસ્માત સર્જ્યા બાદ ટ્રકનો ચાલક ઘટના સ્થળે ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો. ટ્રકમાં ભરેલો કપાસનો જથ્થો હાઈવે પર વેરવિખેર થઈ ગયો હતો અને અકસ્માતગ્રસ્ત વાહન માર્ગ પર જ પડી રહેવાથી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા. ઘટનાની જાણ મળતા પારડી પોલીસ તેમજ હાઈવે પેટ્રોલિંગ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતગ્રસ્ત વાહન અને કપાસનો જથ્થો સાઇડ પર કરવા માટે બે જીએસબી અને બે ક્રેન ઘટના સ્થળે તેડાવવામાં આવ્યા હતા. કલાકો સુધી ચાલેલી કામગીરીના કારણે અમદાવાદ તરફના વાહનોને ટ્રાફિક જામની ગંભીર સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. પોલીસે સર્વિસ રોડ થકી વાહનો ડાયવર્ટ કરીને ટ્રાફિક જામ હળવો કરવાની મથામણ હાથ ધરી હતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.